આણંદમાં દબાણ હટાવવાની કામગીરીમાં લાગવગ શાહી ચાલુ હોય તેમ લાગી રહ્યું છે. જો નિષ્પક્ષતા રાખવા અને ગેરકાયદેસર જપ્ત કરેલા સાધનો પરત કરવા માંગ સાથે આજે જમીઅતે ઉલમાએ હિન્દ દ્વારા આણંદ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર અપાયું. આણંદ જિલ્લામાં હાલ ચાલી રહેલ દબાણ હટાવવાની કામગીરી દરમિયાન પાલિકા તંત્ર દ્વારા વાલા દવલાની નીતિ અપનાવી લઘુમતી સમાજના દબાણકર્તાઓને ટાર્ગેટ બનાવીને ગેરકાયદેસર રીતે તેમના સાધનો, વસ્તુઓ જપ્ત કરવામાં આવતા હોવાના આક્ષેપ સાથે જમીઅતે ઉલમાએ હિન્દ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપણા દેશની એક કમનસીબી છે કે દેશનું એક પણ શહેર ગેરકાયદેસર દબાણ મુક્ત નથી. દબાણ હટાવ બાબતે અમો લઘુમતી સમાજ તંત્રની સાથે છે, પરંતુ જે રીતે કામગીરી કરવામાં આવે છે તે શંકાસ્પદ અને વાલદવલાની નીતિવાળી અન્યાય અને કોઈ એક ચોક્કસ કોમ અને સમાજને ટાર્ગેટ બનાવી રહ્યું છે. કોઈ એક સ્થળે દબાણો છે જેમાં બિન લઘુમતી સમાજ અને લઘુમતી સમાજ બંનેના લોકો છે, ત્યારે ફક્ત લઘુમતી સમાજના દબાણકર્તાઓને ટાર્ગેટ બનાવી ગેરકાયદેસર રીતે તેના સાધનો, વસ્તુઓ જપ્ત કરવામાં આવે છે. હજારો રૂપિયાનું નુકસાન થાય છે, જે ખરેખર અન્યાય અને જુલમ છે. ગત તારીખ 28મી નવેમ્બર 2024ના રોજ વિદ્યાનગર રોડ પર દબાણ હટાવ કામગીરી કરવા ગયેલ ટીમે ફક્ત એક જ સમાજના લોકોને ટાર્ગેટ બનાવીને તેમનો માલસામાન જપ્ત કરેલ અને અન્ય લોકોને રહેમ નજર હેઠળ બાકાત રાખેલ. આવો અન્યાય જોઈ જેમનો સામાન જપ્ત કરવામાં આવ્યો તેમણે શાબ્દિક રીતે વિરોધ કર્યો, જેનો બિનજરૂરી મોટું સ્વરૂપ આપી ખોટો કેસ પણ આણંદ ટાઉન પોલીસ સ્ટેશનમાં દાખલ કરવામાં આવેલ છે. આ બાબતે નગરપાલિકાના કાઉન્સિલર મહેશભાઈ વસાવા, મોહમ્મદ ઇલિયાસ, નૂર મોહમ્મદ વોરા અને સામાજિક કાર્યકર તૌસીફ હાફેજી વોરા સમગ્ર મામલાને થાળે પાડવાના અને સમાધાન કરાવવાના નેક ઈરાદાથી ત્યાં પહોંચેલા, પરંતુ રાજકીય કિન્નાખોરી રાખીને તેઓના નામ પણ આરોપી તરીકે પાછળથી દાખલ કરેલ છે અને નગરસેવકોના નામ રાજકીય દબાણ હેઠળ અધિકારીઓને દબાણ કરેલ છે. ત્યારે દબાણ હટાવ ઝુંબેશ માટે વાલા દવલાની નીતિ કરવામાં ન આવે અને કોઈ રાજકીય દ્વેષભાવ રાખવામાં ન આવે. જે લોકોના સામાન અને વસ્તુઓ ગેરકાયદેસર જપ્ત કરેલ છે તેને તાત્કાલિક યથાવત પરિસ્થિતિમાં પરત કરવાના ઉદ્દેશ આપવામાં આવે તેવી માંગ છે.